મૂકો એટલા.
નમસ્કાર. આજે વિશ્વ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ, એની ઉજવણી દર વર્ષે આઠમી માર્ચ, એટલે કે આજે આપણે આઠમી માર્ચ જ છે, એની ઉજવણી આખા વિશ્વમાં થાય. અને એની જે ઉજવણી થાય એમાં જે સારી સારી જે મહિલાઓ હોય એમનું આજે સન્માન થાય. એમાં મહિલાઓમાં આપણે બધા આવી ગયા, દીકરીઓ પણ આવી ગઈ, હું આવી ગઈ, આ બહેનો પણ આવી ગઈ. એવું નહીં કે સ્ત્રી એટલે કઈ ના કરી શકે. પુરુષ કરતા સ્ત્રીમાં શક્તિ વધારે હોય. કેમ વધારે હોય? કે પુરુષ હોય એ તો ખાલી ધંધો જ સંભાળે, જ્યારે લેડીઝ એટલે કે સ્ત્રી ધંધો સંભાળે, પોતાનો વ્યવસાય સંભાળે, પોતાના બાળકો સંભાળે, પોતાનું ઘર સંભાળે, પોતાના ઘરડા મા બાપ હોય તો એમને સંભાળે. એટલે એક સ્ત્રી જે એવી છે શક્તિ કે જે પુરુષ કરતા પણ વધારે કરી શકે. હું મારી જ વાત કહું, હું તમારા જેવી એક નાનક એક સ્ત્રી જ છું. હું કઈ એટલી બધી કઈ મોટા પરિવારમાંથી નહીં આવતી કે ઘણો બધા મારા પપ્પા કઈ મોટા પૈસાવાળા નતા, પણ એક નાનપણથી જ એક ધ્યેય હતું, એક મારી ઈચ્છા હતી કે જીવનમાં કંઈક કરવું મારા જીવનમાં. અને મને તો કેવી ઈચ્છા હતી નાનપણથી જ, અને તમને મેં બી વાત કરેલી એ કે મને બચપનથી જ એવી ઈચ્છા હતી કે મારે શિક્ષક બનવું. એટલે નાની હતી ને તમારી જેટલી ઉંમરની, એટલે જ્યારે અમે ગામડે જતા ને, મારા પપ્પા નોકરી કરતા, એટલે અમે જ્યારે ગામડે જતા ને એટલે હું શું કરતી, મારા મમ્મીનો દુપટ્ટો નાખી દેતી આમ, અને રીતસરના ચાર પાંચ છોકરાઓને ભેગા કરીને હું ભણાવતી. અને ભગવાનની દયાથી મારું એ સપનું પૂરું એ થયું. એટલે તમારી જોડે પણ તમે પણ હાલથી નક્કી કરો, એવું નહીં કે ટીચર જ બનવું. તમે એક શિક્ષકમાં શિક્ષક તરીકે તમે તમારું જ્ઞાન આપી શકો એવું નહીં, તમે ઘણી બધી વ્યવસાયો એવા છે કે જેમાં તમે આગળ આવી શકો. જેવું તો બ્યુટી પાર્લર, તમે સારો બ્યુટી પાર્લરનો ધંધો કરીને પણ આગળ આવી શકો. કોઈ સારી રસોઈ રેસીપીના જે શો આવે છે અત્યારે, જે રસોઈ શો, એમાં પણ તમે પાર્ટિસિપેટ થઈ અને તમારી જે કળા હોય તમે બતાવી શકો છો. બીજું,
બેન, તમે આ ભારત દેશની તમામ નારીઓ શું સંદેશ આપવા માંગો છો આપના માધ્યમથી?
મારા માધ્યમથી તો ખાલી હું તો એટલું જ કહું કે દરેકે ભણવું જોવે અને પગભર થવું જોવે, કારણ કે અને જે વિષયમાં રસ હોય એમાં આગળ જવું જોવે.
મારું નામ પટેલ લીલાબેન ઓખાભાઈ. હું વડગામ ગામની વતની છું અને મગરવાડા શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવું છું. આજે આઠમી માર્ચ વિશ્વ મહિલા દિવસ છે, તો એવું નથી કે મહિલાઓ ભણે તો જ આગળ આવે. આપણા બનાસકાંઠા જિલ્લાની અંદર નગાણા ગામમાં નવલબેન ચૌધરી વર્ષે એક કરોડ સાઠ લાખનું દૂધ ભરાવે અને ગુજરાતમાં અને ભારત બનાસકાંઠામાં પહેલો નંબર પ્રાપ્ત કરેલ છે. તો એ એમ એમને મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદી ના વરદ હસ્તે એમને ઇનામ પણ આપવામાં આવેલું છે. એટલે ક્યાં હું તો એટલું જ કહીશ કે બહેનો, ક્યારે તમે હિંમત હારશો નહીં. તમે જો હિંમત રાખશો તો ગમે તે તમારું ધારેલું કાર્ય પૂર્ણ થશે. તમને જે વિષયમાં રસ હોય એ વિષયમાં તમે પ્રગતિ કરો તો જ તમારે કુદરત સહાય કરશે અને તમે પ્રગતિના સોપાન.